Shree Vidhyaguru Foundation દ્વારા સંચાલિત શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરનું નામ હવે વિશ્વભરમાં જાણીતું થતું જાય છે. 10 વર્ષથી આ હોસ્પિટલ અમરેલી જિલ્લાના સાવરકુંડલા ગામમાં ચાલે છે. આ હોસ્પિટલની બે મુખ્ય વિશિષ્ટતા છે. એક નિઃશુલ્ક સારવાર અને બીજું સન્માનપૂર્વકની સારવાર. નિઃશુલ્ક સારવાર આપતી હોસ્પિટલ એ કંઈ એવું વિશિષ્ટતા નથી કે જે બીજે ક્યાંય ન હોય, પણ બહુ ઓછી જગ્યાએ, બહુ ઓછી હોસ્પિટલોમાં જોવા મળતી વાત તે આ સન્માનપૂર્વકની સેવા છે. અહીં દર્દીને દર્દી નારાયણના સ્વરૂપે જોવામાં આવે છે અને નિઃશુલ્ક સારવાર કરી એના ઉપર ઉપકાર કરવામાં આવ્યો છે એવી લાગણી સારવાર કરનારાઓની નથી હોતી, પણ આ દર્દીઓએ આવીને આપણને સેવા કરવાની તક આપી છે એવી લાગણી છે. પૂજ્ય મોરારી બાપુના આશીર્વાદ આ હોસ્પિટલને સતત મળતા રહ્યા છે અને વ્યાસપીઠ ઉપરથી દુનિયાભરમાં મોરારી બાપુની કથાઓ થાય છે ત્યારે પ્રસંગોપાત બાપુ આ હોસ્પિટલને યાદ કરે છે. આને કારણે વિશ્વભરમાંથી દાનનો પ્રવાહ પણ સતત ચાલતો રહે છે. આ હોસ્પિટલને 10 વર્ષ પૂરા થયા અને એ દશાબ્દી મહોત્સવ એ આગામી 16મી જાન્યુઆરીએ સાવરકુંડલામાં યોજાશે, પૂજ્ય મોરારી બાપુની નિશ્રામાં યોજાશે. આ પ્રસંગે આ હોસ્પિટલનો ઉત્તરોત્તર એ સેવાભાવ વિકસતો રહે અને એક વિશ્વને આ હોસ્પિટલ એક ઉદાહરણ પૂરું પાડે એવી શુભેચ્છાઓ અને આશીર્વાદ સાથે વિરમું છું.